નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના જે ટેકાના ભાવ છે એને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે અને બજારમાં હાલ ભાવ કઈ રીતના જોવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બને રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને જે તમારા મિત્રો છે એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કપાસ બજારને લગતી માહિતી સૌપ્રથમ તેમના સુધી પણ પહોંચતી રહે. મિત્રો, દેશમાં કપાસનું જે સૌથી વધુ ઉત્પાદન છે એમાં આમ જોઈએ તો ગુજરાત સૌથી ટોપ એટલે કે મોખરે છે. ત્યારે જ તાજેતરમાં જે ગુજરાતના કૃષિમંત્રી છે રાઘવજીભાઈ પટેલ, એમને દ્વારા જે સીસીઆઈ છે એમને રાજ્યમાંથી વધુમાં વધુ કપાસ ખરીદવામાં આવે એ પ્રકારની મિત્રો અત્યારે અપીલ જોવા મળી રહી છે અને મોસ્ટ ઓફ the time મિત્રો જે આ અપીલ છે એ મિત્રો અપ્રૂવ પણ થાય એવી મિત્રો અત્યારે જે નિષ્ણાંતો છે એમના દ્વારા અટકળો લગાડવામાં આવી રહી છે. આ ઉપરાંત એમના દ્વારા ગુજરાતના ખેડૂતો માટે કપાસના જે ટેકાના ભાવમાં વેચવા છે અને નોંધણીનો જે સમય છે એ લંબાવીને 31 ઓક્ટોબર કર્યો છે. જ્યારે ગુજરાતના તાલુકા દીઠ કપાસના બે ખરીદ કેન્દ્રો હોય, એટલે કોઈપણ તાલુકો હોય એમાં બે ખરીદ કેન્દ્રો ઊભા કરવા સાથે તમામ ખેડૂતોનો ઉત્પાદિત કપાસ ટેકાના ભાવે ખરીદવા માટે રાઘવજીભાઈએ છે એ સીસીસીઆઈને અપીલ કરી છે અને મે બી આ અપીલ છે એ પણ મિત્રો અપ્રૂવ થાય એવી ધારણા છે, કારણ કે આ વર્ષનું જે ઉત્પાદન છે ઓલ ઓવર જોઈએ તો કપાસનું ઉત્પાદન વર્ષે વધારે જોવા મળ્યું છે. સામે પક્ષે જે કપાસનું ઉત્પાદન આ વર્ષે છે ઓછું છે આપણે પાછળના જે વર્ષો છે એની સરખામણીએ. અને મિત્રો, લાસ્ટમાં યાદ રહે કે આ વર્ષ 2025-26 છે, જે માટે સરકારે ટેકાનો ભાવ બાંધેલ છે, જેમાં કલ્યાણ કપાસના ભાવમાં મણમાં એટલે કે 20 કિલોના 1542 અને કપાસ શંકરનો જે ભાવ છે 1622 રૂપિયા પ્રતિ મણ એટલે કે 20 કિલોનો મિત્રો જોવા મળી જવાનો છે. તો મિત્રો, આ હતી આજની બધી અપડેટ્સ અને આજની બજારની વાત કરીએ તો મે બી બજારમાં 10થી 15 રૂપિયા સુધીના ઉછાળા જે અપડેટ્સ છે એ મુજબ આવી શકે છે. ઉત્પાદન પણ મિત્રો આ વખતે ડિસેન્ટ છે અને ક્વોલિટીની વાત કરીએ તો પણ ડિસેન્ટ છે. ભાવમાં 5થી લઈને 15 રૂપિયાનો સુધારો થશે અને જે સૌથી ઊંચો ભાવ છે આજે મે બી 1620થી લઈને 1650 રૂપિયા વચ્ચે જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.